કોરોનાનો યુકેમાં જોવા મળેલો નવો સ્ટ્રેન સુરતમાં આવી ગયો હોય તેવી સંભાવના દેખાઈ રહી હતી અને હાલ યુકેથી આવેલા ત્રણ સેમ્પલો પુણે મોકલાયા હતા, જે ત્રણેયના રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય વિભાગ દ્વારા નવા સ્ટ્રેનને લઈને પુષ્ટિ કરાઈ છે અને આરોગ્ય વિભાગની હાલ તો ઊંઘ ઉડી ગઈ છે. સુરતના કેટલાક વિસ્તારોને ક્લસ્ટર પણ લાગુ કરાયો છે.
સુરતમાં કોરોનાનો એક તરફ ફરી ગ્રાફ ઊંચે જઈ રહ્યો છે, ત્યારે હવે કોરોનાના નવા સ્ટ્રેનની સંભાવનાએ આરોગ્ય વિભાગ સાથે શહેરીજનોમાં પણ હવે ડર વધારી દીધો છે. ત્યારે ફેબ્રુઆરીમાં યુકેથી આવેલા ત્રણ લોકોના સેમ્પલ હાલ પુણે મોકલવામાં આવ્યા હતા, જે તમામના રિપોર્ટ પોઝિટિવ આવ્યા હોવાની આરોગ્ય વિભાગ દ્વારા પુષ્ટિ કરાઈ છે. ત્યારે કોરોનાના નવા સ્ટ્રેનને લઈને પાલિકા તંત્ર પણ વધુ એલર્ટ થઈ જવા પામ્યું છે અને વરાછા, પાલનપુર, પાલ તેમજ સરથાણા ખાતે ફરી ક્લસ્ટર લાગુ કરાયું છે. હાલ વરાછામાં અડસઠ રહીશો, સરથાણામાં બસો ચોસઠ રહીશો અને પાલમાં સત્તરસો ને આડત્રીસ જેટલા રહીશોને ક્લસ્ટર જાહેર કરાયા છે. સાથે ક્લસ્ટર વિસ્તારમાં લોકોની અવરજવર પર પણ પ્રતિબંધ મુકાયો છે.
સુરત કોર્પોરેશનના સર્વેલન્સ સેમ્પલમાં ગતરોજ આવેલા પુનાના સેમ્પ રિપોર્ટમાં ત્રણ દર્દીઓના યુકે વેરિયન્ટ પોઝિટિવ આવ્યા છે, જેને લઈને એવું માનવાના પૂરતા કારણો છે કે છેલ્લા પંદર દિવસમાં સુરત શહેરમાં વધેલા કેસોનું કારણ આ પણ હોઈ શકે. આથી તમામે તમામ શહેરીજનોને અપીલ છે તેમજ અનુરોધ છે કે તેઓ સોશિયલ ડિસ્ટન્સિંગનું અમલ કરે, બિનજરૂરી સોશિયલાઇઝેશન ટાળે, માસ્કનો ઉપયોગ મેક્ઝિમમ કરે અને સેનિટાઈઝરનો ઉપયોગ કરે કે જેથી તેઓ પોતે સુરક્ષિત રહે, પોતાના પરિવારને અને સાથે સાથે શહેરને પણ સુરક્ષિત રાખવામાં સુરત કોર્પોરેશનને મદદરૂપ થાય.
સર, સ્કૂલોમાં કેસો વધી રહ્યા છે.
સુરત કોર્પોરેશન એક પ્રથમ કોર્પોરેશન હતી કે જેણે સ્કૂલો શરૂ થતાની સાથે તમામે તમામ શાળાઓમાં ધન્વંતરી રથ તેમજ સ્ટેટિક ટીમ મારફત ટેસ્ટિંગની વ્યવસ્થા ગોઠવી હતી અને જેના ભાગરૂપે નિયમિત રીતે દરરોજ એક કે બે કેસો પોઝિટિવ આવતા હોવાનું જણાતું હતું. તેના અનુસંધાનમાં ગત રોજ પણ વેસ્ટ ઝોન ખાતે લોકમાન્ય શાળામાં ત્રણ વિદ્યાર્થીઓ અને એક ટીચર પોઝિટિવ આવ્યા હતા, જેને લઈને શાળાને બંધ કરવામાં આવી છે.
સર, ક્લસ્ટર ઝોન પણ જાહેર કરવામાં આવી છે, કયા વિસ્તારમાં?
કુલ ચારસો ને અઠ્ઠાવીસ જેટલા ક્લસ્ટર સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોનમાં ડિક્લેર કરવામાં આવ્યા છે. અગાઉ જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર દરમિયાન જે ક્લસ્ટર કન્ટેનમેન્ટની પોલિસી હતી તેને ફરીથી રિવાઇવ કરી અને તે જ પેટર્ન ઉપર ફરીથી ક્લસ્ટર કન્ટેનમેન્ટની કામગીરી સુરત કોર્પોરેશને ઇન્ટેન્સિફાઈ રીતે હાથ ધરી છે.
સુરતમાં જોવા મળી રહેલા કોરોનાના નવા સ્ટ્રેનને લઈને આરોગ્ય વિભાગ દ્વારા ફરી શહેરીજનોને વધુ સાવચેત રહેવા માટે આહવાન પણ કરાયું છે. સાથે આરોગ્ય વિભાગ હાલ તો નવા સ્ટ્રેનને લઈને એલર્ટ મોડ પર આવી જવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.